નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સામાયિક મૂલ્યાંકન કસોટી એટલે કે પ્રશ્ન બેંક, જેની અંદર ધોરણ 6ના જે સંસ્કૃત વિષય છે તેનું પાઠ નંબર 1થી 6 પૂછાવાના છે, તેનું સોલ્યુશન જોવાના છે. અને આજે એકમ કસોટીની તારીખ છે તે 3/2/2024 છે. એમાં જોઈએ પ્રશ્ન નંબર 1, નીચે આપેલા વાક્યને સંસ્કૃત ભાષામાં લખો. કોઈ પણ એક વિભાગ લખવાનો છે. ટોટલ 5 ગુણનો પ્રશ્ન છે. વિભાગ 1, પેલું, મારું નામ રમેશ છે, તો જવાબ આવશે મમ નામ રમેશ. બીજો સવાલ, હું છાંયડો આપું છું, તો જવાબ આવશે અહમ છાયા દદામી. ત્રીજું, વર્ગખંડ ક્યાં છે? તો જવાબ આવશે વર્ગખંડ કુત્ર અસ્તિ. ચોથું, મોહન રમે છે, તો જવાબ આવશે મોહન ક્રીડતી. પાંચમું, જમણો પગ આગળ કરો, તો જવાબ આવશે દક્ષિણ પાદમ પુરસ્કુરુ. ત્યારબાદ વિભાગ 2, મારું નામ નરેશ છે, તો જવાબ આવશે મમ નામ નરેશ. બીજું, હું ફૂલ આપું છું, તો જવાબ આવશે અહમ પુષ્પમ દદામી. ત્રીજું, વર્ગખંડ ક્યાં છે? તો જવાબ આવશે વર્ગ શિક્ષક કુત્ર અસ્તિ. પછી ચોથું, આયુષી લખે છે, તો જવાબ આવશે આયુષી લિખતી. પાંચમું, ડાબો પગ પાછળ કરો, તો જવાબ આવશે વામ પાદમ પૃષ્ઠમ કુરુ. વિભાગ 3 જોઈએ, મારું નામ પ્રવીણ છે, તો જવાબ આવશે મમ નામ પ્રવીણ. બીજું, હું ફળ આપું છું, તો જવાબ આવશે અહમ ફલ દદામી. ત્રીજું, પુસ્તકાલય ક્યાં છે? તો જવાબ આવશે પુસ્તકાલય કુત્ર અસ્તિ. ચોથો સવાલ, હિરેન તરે છે, તો જવાબ આવશે હિરેન તરતી. પાંચમું, જમણો પગ હાથ આગળ કરો, તો જવાબ આવશે દક્ષિણ હસ્તમ પુરસ્કરુ. વિભાગ નંબર 4, પેલું, મારું નામ ગૌરાંગ છે, તો જવાબ આવશે મમ નામ ગૌરાંગ. બીજું, હું જ્ઞાન આપું છું, તો જવાબ આવશે અહમ જ્ઞાન દદામી. ત્રીજું, ઘર ક્યાં છે? તો જવાબ આવશે ગૃહમ કુત્ર અસ્તિ. ચોથું, જયેશ વાંચે છે, તો જવાબ આવશે જયેશ પઠતી. પાંચમું, ડાબો હાથ પાછળ કરો, તો જવાબ આવશે વામ હસ્તમ પૃષ્ઠમ કુરુ. પછી જોઈએ વિભાગ નંબર 5, પેલું, મારું નામ રીવ છે, તો જવાબ આવશે મમ નામ રીવ. બીજું, હું પુસ્તક આપું છું, તો જવાબ આવશે અહમ પુસ્તક દદામી. ત્રીજું, પત્ર ક્યાં છે? તો જવાબ આવશે પત્રમ કુત્ર અસ્તિ. ચોથું, રમા જાય છે, તો જવાબ આવશે રમા ગચ્છતિ. પાંચમું, બધા મળીને રમીએ, તો જવાબ આવશે સર્વે મિલિત્વા ખેલામ. વિદ્યાર્થી મિત્રો, તારીખ 3/2/2024ના દિવસે ધોરણ 6ની જે વિજ્ઞાન અને સંસ્કૃત વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે એકમ કસોટીની, તેની સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી પ્રાપ્ત થઈ જશે. અને તો તમારે તેની પીડીએફ વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. આગળ જોઈએ પ્રશ્ન નંબર 2, નીચે આપેલા શબ્દોનું શ્રુતલેખન કરો. તો અહીંયા જેટલા પણ શબ્દો આપેલા છે તે તમામ શબ્દને તમારે સરસ અક્ષરે તમારે નોટબુકમાં લખવાના છે.
ત્યારબાદ જોઈએ આગળનો પ્રશ્ન અને પ્રશ્ન નંબર 3, નીચે આપેલા ઉદાહરણ અનુસાર વાક્ય અથવા તો શબ્દને પરિવર્તિત કરો. તો જવાબ ઉદાહરણ આપેલું છે અહમ ગચ્છામી, તો અહીં જવાબ આવશે ગચ્છ. બીજું અહમ વદામી, બીજાનો જવાબ આવશે અહમ નનામી. ત્રીજું આવશે અહમ ખાદામી, ચોથું આવશે અહમ ક્રીડામી અને પાંચમું આવશે અહમ નૃત્યામી. ત્યારબાદ જોઈએ વિભાગ નંબર 2, એમાં પહેલું છે રમેશ ક્રીડતી, અહમ ક્રીડામી. બીજું ગૌતમ તરતી, અહમ તરામી. ત્રીજું દિશા ગાયતી, અહમ ગાયામી. ચોથું જૈનમ ખાદતી, અહમ ખાદમી. પાંચમું લતા પશ્યતિ, અહમ પશ્યામી. વિભાગ નંબર 3, ઉદાહરણ અહમ ભોજમ ખાદામી, તો એનો જવાબ આવશે પેલું છે અહમ વિમાન પશ્યામી, તો જવાબ આવશે અહમ ચિત્રમ પશ્યામી. બીજું અહમ શિક્ષકમ નમામી, તો અહીં દેવમ છે તો જવાબ આવશે અહમ દેવમ નમામી. ત્રીજું અહમ પુષ્પમ દદામી, તો જવાબ આવશે અહમ પત્રમ દદામી. ચોથું અહમ સ્નાનમ કરોતિ, તો જવાબ આવશે અહમ અભ્યાસમ કરોમી. પાંચમું અહમ ગીતમ લિખામી, તો જવાબ આવશે અહમ ગૃહ કાર્ય લિખામી. વિભાગ નંબર 4, વદ એટલે કે વદામ, ગચ્છ એટલે ગચ્છામ, ત્રીજું ખાદ એટલે ખાદામ, પીબ એટલે પીબામ, લિખ એટલે કે લિખામ. વિભાગ નંબર 5 જોઈએ, અહમ તરામી, અહમ લિખામી, અહમ પશ્યામી, અહમ પીબામી અને અહમ હસામી. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 4, કૌંસમાં આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી પ્રશ્નના જવાબ લખો. કોઈ પણ એક લખવાનો છે. પેલું ભવાનમ કિમ લિખતી, તો જવાબ આવશે અહમ પત્રમ લિખામી. બીજું રાજેશઃ કિમ ખાદતી, તો જવાબ આવશે રાજેશઃ ફલમ ખાદતી. ત્રીજું કહ જ્ઞાનમ દદાતી, તો જવાબ આવશે પુસ્તકમ જ્ઞાનમ દદાતી. ચોથું કશ્ય પૃષ્યમ અતીવ સુંદરમ અસ્તિ, તો જવાબ આવશે મયુરસ્ય પૃચ્છમ અતીવ સુંદરમ અસ્તિ. પાંચમું કિશોરઃ કુત્ર ગચ્છતિ, તો જવાબ આવશે કિશોરઃ વિદ્યાલયમ ગચ્છતિ. વિભાગ બી, પહેલો સવાલ ભવાન કિમ પીબતિ, તો જવાબ આવશે અહમ જલમ પીબતિ. બીજું કહ વર્ષાકાલે નૃત્યતિ, તો જવાબ આવશે મયુરઃ વર્ષાકાલે નૃત્યતિ. ત્રીજું કાસ્ય નેત્રયમ અસ્તિ, તો જવાબ આવશે શિવસ્ય નેત્રયમ અસ્તિ. ચોથો સવાલ રાજીવ કદા ગૃહમ ગચ્છતિ, તો જવાબ આવશે રાજીવ પંચવાદને ગૃહમ ગચ્છતિ. પાંચમું ખુશ્બુ કુત્ર પઠતિ, તો જવાબ આવશે ખુશ્બુ પુસ્તકાલય પઠતિ. વિભાગ નંબર 3, પેલું ભવાનમ કિમ પઠતિ, તો જવાબ આવશે અહમ પુસ્તકમ પઠામી. બીજું પૂજા કુત્ર ચિત્રમ પશ્યતિ, તો જવાબ આવશે પૂજા ચિત્રશાલાયા ચિત્રમ પશ્યતિ. ત્રીજું કશ્ય કંઠ નીલઃ, તો જવાબ આવશે મયુરસ્ય કંઠ લીલઃ. ચોથું રાજીવસ્ય મિત્રસ્ય નામ કિમ, તો જવાબ આવશે રાજીવસ્ય મિત્રસ્ય નામ અનિલઃ. પાંચમું વૃક્ષ કિમ ન દદાતિ, તો જવાબ આવશે વૃક્ષ નેત્રમ ન દદાતિ. વિભાગ નંબર 4, પહેલો સવાલ, ભવાન કુત્ર ખેલતી? તો જવાબ આવશે અહમ ક્રીડાંગણે ખેલામી. બીજું, કહ ફલમ દદાતી? તો જવાબ આવશે વૃક્ષમ ફલમ દદાતી. ત્રીજું, કસ્ય ધ્વજ ત્રિવર્ણ? તો જવાબ આવશે ભારત દેશસ્ય ધ્વજ ત્રિવર્ણ. ચોથો સવાલ, પ્રવીણ કુત્ર તરતી? તો જવાબ આવશે પ્રવીણ જલાશયે તરતી. પાંચમું, રવિસ્ય વર્ગશિક્ષિકા ક અસ્તિ? તો જવાબ આવશે રાજીવસ્ય વર્ગશિક્ષિકા હર્ષા મહોદય અસ્તિ. ત્યારબાદ વિભાગ નંબર 5, પેલું, ભવાનમ કિમ ગાયતી? તો જવાબ આવશે અહમ શ્લોકમ ગાયત્મી. બીજું, કહ ગંગા ધારયતિ? તો જવાબ આવશે શંકર ગંગા ધારયતિ. ત્રીજું, રૂપલ કુત્ર નૃત્યતિ? તો જવાબ આવશે રૂપલ નૃત્યશાલા નૃત્યતિ. પછી ચોથો, કસ્ય ઉત્તરે હિમાલય? તો જવાબ આવશે ભારત દેશસ્ય ઉત્તરે હિમાલય. પાંચમું, રાજીવ કદા વિદ્યાલયમ ગચ્છતિ? તો જવાબ આવશે રાજીવ એકાદશ વાદને વિદ્યાલય ગચ્છતિ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે વિજ્ઞાન અને સંસ્કૃત વિષયની જે તારીખ 3/2/2024ની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું જે solution છે તેની પીડીએફ ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી તમને મળી રહેવાની છે. અને વોટ્સઅપ પર પીડીએફ જોઈએ છે તો 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. પ્રશ્ન નંબર 5, નીચે આપેલા સુભાષિત કે પદ્યની પૂર્તિ કરો. તો એ બધા સુભાષિત અને પદ્યની પૂર્તિ આપણે કરવાની છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો solution સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોની લિંક તમારા મિત્રો સાથે શેર કરજો.